જય શ્રી સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વોચ્ચ તીર્થસ્થાન વડતાલ સંસ્થાન વતી આપ સૌ ધર્મપ્રેમી જનતાને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. ગુરુ પૂર્ણિમા એ વ્યાસ પૂર્ણિમા છે. વ્યાસ ભગવાન સ્વામિનારાયણના મતે અધ્યાત્મ જ્ઞાન પરંપરાના સૌથી મોટા આચાર્ય છે. વ્યાસ ભગવાને જે જ્ઞાન પ્રદાન કર્યું છે એ જ્ઞાનના ઋણમાંથી મુક્ત થવા માટે આજના દિવસને આપણે ગુરુ પૂર્ણિમા એટલે કે વ્યાસ પૂર્ણિમાના રૂપમાં ઉજવીએ છીએ. આપણા જીવનમાં જેમણે જેમણે આપણને જીવન ઉપયોગી શિક્ષા, દીક્ષા, જ્ઞાન આપ્યું છે એ આપણા ગુરુજનો છે. એમના ઋણનો સ્વીકાર કરી એમનું પૂજન અર્ચન કરવાનો આજનો અવસર છે. આજે સવારમાં ગુરુનામ ગુરુ ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણનું પૂજન કરી આચાર્ય મહારાજ, વડીલ સદગુરુ સંતો એમનું પણ પૂજન થયું અને સૌ ભક્તોએ બહોળી સંખ્યામાં ગુરુ પૂર્ણિમાના પર્વનો લાભ લીધો છે. પુનઃ આપ સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના. જય સ્વામિનારાયણ.
આ મુક્તાનંદ સ્વામી કડી પચે એવી નથી. ગુરુ મહિમા હરિશે અધિકાઈ. ગુરુનો મહિમા ભગવાનથી અધિક હોય જ નહીં. પણ શિષ્યને ગુરુ પ્રત્યે આટલો ભાવ હોવો જોઈએ. ભગવાન તો ભગવાન જ છે, કોઈ ગુરુ ભગવાન થઈ શકે જ નહીં, ક્યારેય ન થઈ શકે. ગુરુ એ
કરીશું કે આપ પણ અહીંયા પધારશો. વડતાલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડ ત્યાં જ ઊભું રહેશે. આરતી ત્રણેય બોર્ડ સાથે કરવાની છે, એટલા માટે તો.
પુરુષોત્તમ પ્રકાશમાં વડતાલનો ખૂબ મહિમા લખ્યો છે. વરતાલ મંદિર અધર.